શાંભવી એની પ્રાચીનતા adiyogi જેટલી જૂની છે,
As old as Adiyogi,
હજારો વર્ષ જૂની. તેનું મહત્વ આ છે કે શાંભવીની પ્રેક્ટિસ કરીને તમે ઊર્જાનું એક ચોક્કસ પરિમાણ ઉત્પન્ન કરો છો, જેને ojhas કહે છે. આ ઊર્જાનું એક અભૌતિક પરિમાણ છે. જો તમે તમારી આસપાસ ચોક્કસ માત્રામાં ojhas રાખો છો, તો તમે ભૌતિક અસ્તિત્વમાંથી સૌથી ઓછા પ્રતિકાર સાથે પસાર થાઓ છો. અને જો તમે તમારા જીવનની પૂરેપૂરી સંભાવનાને સાકાર કરવા માંગો છો, તો આ મહત્વનું છે, કેમ કે નહીંતર તમે જીવનને યુદ્ધ જેવું અનુભવશો હંમેશા. બસ માનસિક, ભાવનાત્મક ઊર્જાને લગતું દુઃખ થશે, કેમ કે ક્યાંક ઘર્ષણ છે. જો આ ઘર્ષણ તમારા જીવનમાંથી દૂર કરવામાં આવે, તો તમે જોશો કે વ્યક્તિના અસ્તિત્વનું ખુલવું કે ખીલવું એક સંભાવના બને છે. આ થાય તે માટે તમે ઘર્ષણ રહિત હોવા જોઈએ અને પૂરતું ojhas હોવું જોઈએ.